Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે M.Ed sem fourમાં સંશોધન અહેવાલની પ્રાયોગિક પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો આપણે શરૂઆતથી જ બધી વાત કરીએ કે તમે એક્ઝામ હોલમાં એન્ટર થશો અને તમને ત્યાં જે વાયવા લેવા આવેલા છે સર અથવા તો કોઈ પણ મેડમ, એ તમારા સમક્ષ બેઠા હશે અને તમને બેઠવાનું કહેશે. તો તમને સૌથી પહેલો પ્રશ્ન પૂછશે, તમારું નામ શું છે? ત્યારબાદ તમે જે સંશોધન અહેવાલ તૈયાર કરેલો છે એક કોપી તમે એમને આપશો અને એક કોપી તમારી પાસે હશે. તો એ કોપી જોઈને તમને પૂછશે કે તમે માનો કે બીએ કરેલું હોય તો ક્યારે કરેલું છે અને કઈ યુનિવર્સિટીમાંથી કરેલું છે, કઈ કોલેજમાંથી કરેલું છે, એવા પ્રશ્ન પૂછશે. એમએ કરેલું હોય તો એ કઈ યુનિવર્સિટીમાંથી, ક્યારે અને કઈ કોલેજમાંથી કરેલું છે એ પૂછશે. ત્યારબાદ પૂછશે કે બીએડ ક્યાં કરેલું છે, કઈ કોલેજમાં કરેલું છે, કઈ યુનિવર્સિટીમાંથી કરેલું છે, એ તમને પૂછી શકે છે. એ શરૂઆતથી એ પહેલાં પ્રસ્તાવના બાંધશે, એ પણ ક્વેશ્ચન પૂછતા પહેલાં. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે સંશોધન અહેવાલ સંબંધિત કેવા કેવા પ્રશ્નો પૂછશે. તો સંશોધન તમે જ્યારે કર્યું છે તો જે તે વિષય સંબંધિત સંશોધન કરેલું છે તે એમ પૂછશે કે તમે આ વિષય જ શા માટે પસંદ કર્યો, તો તમારે એમનો જવાબ આપવો પડશે. તમારા સંશોધનનું શીર્ષક શું છે એ બોલો. અભ્યાસના હેતુઓ ક્યાં ક્યાં છે એ તમારે કહેવાનું રહેશે. શબ્દો તમે જે વાપરેલા છે, જે પદો વાપરેલા છે એની વ્યવહારિક વ્યાખ્યા તમારે આપવાની છે. કયા કયા પદોનો ઉપયોગ કરેલો છે એ પદો કહેવાના છે. ચલ વિશે તમારે માહિતી આપવાની રહેશે. એમ પૂછશે ચલ કોને કહેવાય, તમારા અભ્યાસમાં તમે કયા કયા ચલનો ઉપયોગ કરેલો છે, તમારા અભ્યાસમાં તમે સ્વતંત્ર ચલ કયો યુઝ કરેલો છે, પરતંત્ર ચલ તરીકે કયોનો યુઝ કરેલો છે, પરિવર્તક ચલ કયો છે, અંકુશિત ચલ કયો છે એ તમે જણાવો, એવા પ્રશ્નો પૂછી શકે છે. તમે અભ્યાસમાં ઉત્કલ્પના રચી છે તો કેટલી ઉત્કલ્પનાઓ રચેલી છે, કઈ કઈ ઉત્કલ્પના છે એની વિશે તમારે માહિતી આપવાની છે. ઉત્કલ્પના રચી છે એમાં શૂન્ય ઉત્કલ્પના રચી હોય તો એ જ શૂન્ય ઉત્કલ્પના શા માટે રચેલી છે એનું કારણ તમારે કહેવાનું છે. તમારા સંશોધન ક્ષેત્ર શું છે એ જણાવવાનું રહેશે. સંશોધનના પ્રકારો કેટલા છે એ પ્રશ્ન તમને પૂછવામાં આવશે અને એમાંથી તમારું જે સંશોધન છે એ કયા પ્રકારનું છે અને શા માટે છે એવું તમને પૂછી શકે છે. તમારા જે સંશોધન કાર્ય છે એ સમાજ માટે કેટલું ફાયદાકારક છે એ પૂછવામાં આવશે, એની અગત્યતા શું છે એ પૂછવામાં આવશે અને તમારા સંશોધનની મર્યાદા શું છે એ પણ પૂછી શકે છે. તમારા સંશોધનમાં સંદર્ભ સાહિત્ય કેટલા છે, તો સંદર્ભ સાહિત્ય તમે જે સંશોધન અહેવાલ રજૂ કરેલો એમાં પાછળ હશે જ તે, એની માહિતી તમને ખબર હોવી જોઈએ. એટલે કે બુક અને પૂર્વે થયેલા અભ્યાસો ક્યાં ક્યાં છે એની વિશેની તમારે માહિતી આપવાની રહેશે. તમે સૈદ્ધાંતિક સમીક્ષામાં કયા કયા મુદ્દા લીધેલા છે તેની માહિતી આપવાની રહેશે. પૂર્વે થયેલા અભ્યાસથી તમારો અભ્યાસ કેવી રીતે અલગ પડે છે અને એટલે કે અલગ પડે એટલે કે વિશેષતાથી, તો તમારા સંશોધનની વિશેષતા શું છે એના વિશે તમને માહિતી આપવાનું પૂછી શકે છે. અભ્યાસનું વ્યાપ વિશ્વ કોને કહેવાય છે અને તમારા અભ્યાસ જે સંબંધિત છે એ વ્યાપ વિશ્વ તમારે જણાવવાનું રહેશે.
નમૂનાની પસંદગીની જે પદ્ધતિઓ છે, જુદી જુદી પદ્ધતિઓ, એના વિશે તમને ટૂંકમાં પૂછી શકે છે અને તમે નમૂના પસંદગીની કઈ પદ્ધતિ વાપરેલી છે એ પણ તમારે કહેવાનું રહેશે. તમે જે સંશોધન કરેલું છે તેમાં નમૂનાનું કદ કેટલું લીધેલું છે તેની માહિતી પૂછી શકે છે. સંશોધન પદ્ધતિઓ કેટલી છે, કઈ કઈ છે એના વિશે તમારે માહિતી આપવાની રહેશે જો પ્રશ્ન પૂછે તો. અને તમે કઈ સંશોધન પદ્ધતિઓ તમારા સંશોધનમાં ઉપયોગ કરેલો છે તે પણ પૂછી શકે છે. સર્વેક્ષણ પદ્ધતિથી સંશોધન કરવા માટેની લાક્ષણિકતાઓ કઈ કઈ છે અને સર્વેક્ષણ પદ્ધતિનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે એ તમારે કહેવાનું રહેશે. તેવી જ રીતે પ્રાયોગિક પદ્ધતિથી સંશોધન કરવા માટેની લાક્ષણિકતાઓ કઈ કઈ છે અને ક્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપકરણ બનાવવાના સોપાનો તમને પૂછાઈ શકે છે. પૂર્વ પૂર્વેક્ષણ, પૂર્વેક્ષણ અને તજજ્ઞીકરણ કોને કહેવાય એવા પ્રશ્ન પૂછી શકે છે. સંશોધન ઉપકરણ તરીકે તમે શેનો ઉપયોગ કરેલો છે અને એનો જ ઉપયોગ શા માટે કરેલો છે એ પ્રશ્ન પૂછી શકે છે. માહિતી એકત્રીકરણ કઈ રીતે તમે તમારા અભ્યાસમાં કરેલું છે એની માહિતી આપવાની હોય છે. માપન કક્ષા આપના સંશોધનમાં કઈ છે એ પૂછી શકે છે. ઉપકરણ પરના પ્રતિચરણનું ગુણાંકન તમારા સંશોધનમાં તમે કઈ રીતે તેનો ઉપયોગ કરેલો છે એ તમારે કહેવાનું રહેશે. માહિતી પૃથ્થકરણ માટે કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરેલો છે અને શા માટે તેનો જ ઉપયોગ કરેલો છે એ તમારે જવાબ આપવો પડશે. વિશ્વસનીયતાની વ્યાખ્યા પૂછી શકે છે અને તે કઈ રીતના શોધી શકાય એ તમને ખબર હોવી જોઈએ. તમારા સંશોધન અહેવાલ જે તૈયાર કરેલો છે, સંશોધનનો અભ્યાસ તમે કરેલો છે એને અનુલક્ષીને જવાબ આપવાનો રહેશે. વિશ્વસનીયતા તમે કઈ રીતનો ઉપયોગ કરીને શોધેલી છે એ કહેવાનું રહેશે. પ્રમાણભૂતતાની વ્યાખ્યા પૂછી શકે, એ કઈ રીતના શોધી શકે એ પણ પૂછી શકે છે. પ્રમાણભૂતતાના તમે કઈ રીતનો ઉપયોગ કરીને આ સંશોધન અહેવાલમાં કાર્ય કરેલું છે એની માહિતી પણ પૂછી શકે છે. ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરી હતી, તમારા સંશોધનના તારણો શું છે તે પણ જણાવવાનું કહી શકે છે. મળેલા પરિણામોની સમીક્ષા કરવાનું પણ કહી શકે છે. અભ્યાસની અન્ય નિપજો કઈ કઈ મળી છે એના વિશે તમને માહિતી પૂછી શકે છે. તમારા સંશોધનના શૈક્ષણિક ફલિતાર્થો જણાવવાનું પૂછી શકે. ભાવિ સંશોધનો માટે કોઈ ભલામણ કરેલી છે કે કેમ, જો કરેલી હોય તો એ પણ તમને પૂછી શકે. સંદર્ભ સૂચિમાં દર્શાવેલ સંશોધન સંબંધિત પુસ્તકો તમે વાંચેલા છે કે નહીં, જો વાંચેલા હોય તો તમને એ પૂછી શકે છે એમના વિશે કયા કયા પુસ્તકો તમે વાંચેલા છે એની વિશે ટૂંકમાં માહિતી આપો. પરિશિષ્ટમાં કઈ કઈ બાબત સમાવિષ્ટ છે એની પણ ટૂંકમાં માહિતી માગી શકે છે. મારા સમક્ષ જેટલા પણ પ્રશ્નો મૂકેલા છે તેમાંથી જ પ્રશ્નો મોટાભાગે પૂછાતા હોય છે. બધા પ્રશ્નો તો પૂછાવાના જ નથી, એ સ્વાભાવિક છે, એટલો તો સમય હોવાનો નથી. આમાંથી જ મોટા ભાગના પ્રશ્નો હોય છે, તો આ પ્રશ્નોની તૈયારી તમારે કરી નાખવાની છે. આમાં જવાબ ક્યાં ક્યાં તમારા સંશોધનના અભ્યાસને અનુલક્ષીને આવે છે એ તમારે નક્કી કરી નાખવાનું છે. Okay friends, thank you.